જય અંબે.
એ જય અંબે બેની, જય અંબે.
કેમ મજામાં છો ને?
મજામાં. તું ક્યાં હતી?
તમને ખબર નથી? તમને શરમ જેવો સાચો છે કે નહીં?
કા?
આવડી મોટી ધાન લઈને આવ્યા છો તો કંકોત્રું નહોતું તમારે દેવું પેલા.
કેમ હું થયું?
આ ધાન થાય ને એટલે બોલાવવા આવવું પડે. કોઈ ફોર વ્હીલમાં ગયા, કોઈ ઇન્ડિકામાં ગયા, કોઈ સાયકલ લઈને ગયા, કોઈ જીસીબામાં ગયા.
હા, જીસીબીમાં નહીં, જેસીબી.
હા, એ જેસીબા જ કહેવાય. બધા એમાં ગયા ને મને ભૂલી ગયા તમે.
તો તું હેમાં આવી?
હું સકડામાં આવી.
અરે અરે, સકડામાં આવી.
સકડો બે કિલોમીટર હાલ્યા તો ભડાકો થયો, ઊભા રોડે સડી ગઈ.
પછી?
પછી અત્યારે માન પહોંચી છો અહીંયા.
હા, એવું છે.
હજુ લગ્ન નથી થઈ ગયા ને?
ના ના, હજી આવ્યા જ છે.
તો ક્યાં જોયા તા મને?
એ તમને જોયા તા હાહલીના પુલ ઉપર.
પુલ ઉપર હું નથી જાતી, પુલ હેઠે જાતી હતી હું.
તારે અને કાખમાં બાબો હતો
બાબો નતો, ગોદડાનો ગાફો હતો, એ ડોલ હતી, ડબલું હતું એ.
અને હાથમાં ડોલ હતી. ડબલું હતું.
તો એ ડોલ ને ડબલું બે હોય તો માન થાય છે.
મેં તો ડોલ પાડી હતી. અને બેની, બીજું તો બધું છે.
હા,
આ જો કેવી રૂડી રૂપારી લાગે છે,
આમાં હું ખોટ છે પણ
આ જો કેવા શણગાર સજીને આવી છે, હું જો કેવી લાગુ છું. અને તારે નાકમાં નહીં, કાનમાં નહીં, હાથમાં નહીં, કપાળે નહીં, રાંડી લાવી કે શું બેની?
રાંડી નથી આવી, ઘર સાંડી આવી છું.
એમ.
ભડાકા કડાકા થાય છે, અહીંયા ખાધા લાગે કોઈ.
હં
રાંડી આવી છું હું.
એમ.
હા, તો હું તો વાત નથી તો મને કહેવા.
પણ એમ નહીં, બીજું તો બધું ઠીક બેની.
હા,
હા, તો હું ઈ જ કહેતી હતી, તાર ધણી,
એ તને મન ન ખબર પડે,
તમારો જીજાજી,
જીજા પીઝા માં ન ખબર પડે,
એ તમારો હસબન્ડ,
હસબન્ડ ફસબન્ડ માં ન ખબર પડે.
તને વરમાં ખબર પડે?
આલો મારા વાલા છે.
તારે વરે છે
લો વર હોય તો જ ઉપડે, હોય ને કે હું ઓકળો ઉપડે આમાં.
એમ.
હા,
તો તારા વરનું નામ શું છે?
એમ બધી તમારા વરનું નામ દ્યો.
હું તો દઈ દઉં.
બેની મારે દેવું પડે, દેવું પડશે.
હા હા,
હા, શું બેની કહી દઉં?
કહી દે.
મારા વરનું નામ કહી દઉં?
હા હા
જો મારી નામ ફૂલી અને મારા ધણીમાં આ ફૂલ હતો કાળા દોરો, ઈ મારો વર છે.
હા હા, એ
પણ દાંતો કાઢો, આવા હું લખણ છે? ઈ મારો વર છે. તમ તારે તમારે મૂંઝાવાનું નહીં, આપણે બેને ટીકી હાથ રહેવાનું, બ બ હાથે જ બોલાવવાની આપણે બેને.
એ
હા, બધા હાથો કાઢો, આવા હું લક્ષણ છે? તમને કીધું ને તમારે મોજાવાનું નહીં. દાંત કાઢે તો લાળા હેઠી પડી જાય.
હે બેની, તો તો બે માણસ કાંઈક નોકરી બોકરી કરતા હશો ને?
હા, અમારે બે માણસ નોકરી છે.
શેની?
ઈ મ્યુનિસિપાલિટી નું ટ્રેક્ટર ફગ ફગાવે છે.
અને તું?
હું ઘરનું કામ કરું છું.
અને સાઈડમાં બીજો ધંધો?
અરે સાઈડમાં હીરા કહે છે, એમ તો ઝોલો કારીગર છે, બહુ હીરા ઉતારે.
અને તારે? ઓય હોય, કેવા?
અરે બકરીઓ લીંડીઓ ઉતારે ને હીરા ઉતારે છે.
તો તો મારો બનેવી લાખ રૂપિયાનો કહેવાય.
તે લાખ રૂપિયાનો બની ગયા તે તારે પચાસ હજારમાં જોતો હોય લઈ જા.
હા, એ વાલા કોઈ વાર કોઈ વેચે?
મને પૈસામાં હું વેચી દઉં અને કાલ બપોર કેડે બીજો ઊભો કરી નાખો.
અરે અરે, તારા વરની વાત ન કરાય.
હા, મારા વરની વાત ન થાય.
હા,
મારો વર તો ભાવનગર હીરા ગયો હતો, બહુ હીરા ઉતારે, બકરીઓ લીંડી ઉતારે ને હીરા ઉતારે.
હીરા ગાવ તો. હા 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 હા,
અરે પછી છે ને એમાં દિવાળીનો મહિનો આવ્યો, એમાં રાતથી હીરા ઘાસ ઘાસ કર્યા.
મહિનો આવ્યો. હા,
એમાં અંગુર કટોરું સટક્યું, સટકીને આયા પકાળમાં આવ્યું કે મારો વર તો છે ને નાના મરી ગયો બેન.
એને કપાળ કહેવાય. પછી બેની
હે ભગવાન, હવે શું કરું?
શું કરવું?
ઉમરાબાઈ પગ મુકાય નહીં, બીજે જવાય નહીં.
હા, દેખાય હો.
આબરૂદારની દીકરી. મેં તો ઊંડો વિચાર કરી અને બેની મેં જેઠવટું વાળા લીધું.
અરે વાલા મોય, તારે દેર નહોતો?
દેર નતો, પછી મેં જેઠવટું વાળ્યું.
કાંઈ વાંધો નહીં,
ઈ જેઠવટું વાળ્યું અને રોયે હીરો હોન્ડા ગાડી લીધી.
ગાડી લીધી, હાલો જાય ફરવા.
મને કે હાલો જ આવી ફરવા. તે ગાડી વાળા બેસી જા, હું તો હડપ થઈને બેસી જઈ બેની.
હા હા હા,
ઈમાં મેં ખંભે હાથ મૂક્યો અને હું રોયાએ લેવર દીધું અને બીજો હાથ અહીંયા પડખાવ મૂક્યો, લેવર માથે લેવર, લેવર માથે લેવર.
અરે અરે, હા હા
એમાં રનિંગ ફૂટાની એના ફટકાના, એકોની ગટરમાં હીરો હોન્ડા, એકોની ગટરમાં મારો જેઠ, અને રોડ ઉપર લાંબી લહ થઈ જાય.
હા, તને વાગ્યું નહીં?
વાગે હું ખેંચીને ઊભી થઈ જાય.
અને તારો ઝેર?
નાના મરી ગયો બેન.
પછી બેની
હે ભગવાન, હવે શું કરું?
શું કરું?
મારો વર મરી ગયો, પછી જેઠ મરી ગયો. પછી ઊંડો વિચાર કરી હારા વટુ વાળા લીધો.
અરે વાલા મૂકે એને ન મૂક્યા,
મારે કઈ બીજે જવું નહીં, ઘરમાં ને ઘરમાં અમે કરી નાખવો હતો.
કાંઈ વાંધો નહીં કાંઈ.
ઈ હારા વટુ આવ્યું અને દિવસના હારા બાર થયા અને સુવા સડે બેની હારા ત્રણ બાપા સીતારામ.
હા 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 હા, પછી બેની?
હે, પછી એટલામાં કુટુંબ વટું વાળ્યું બેની.
પછી? અરે અરે,
ઈ કુટુંબ વટું વાળ્યું, ધરતી કપ છે બેની, આખું કુટુંબ મરી ગયું.
હા હા, પેલી તું ક્યાં હતી?
આવી વંદી ટીંગર એમાં રહી ગઈ બેની.
હા
હા, રહી ગઈ એમાં. હવે મને રહેવા દે, નકા બધાય વટું વાળે જ હમણાં.
હા, પેલી રેવા દે, સવારે ઘરે નહીં જવા દે.
અને એની બીજું તો બધું ઠીક, પેલા તો ટીવી માં બહુ આવતી.
પહેલા ટીવી બહુ હતી, હવે નથી હમાતી ટીવીમાં.
એ પેલા ભજન બહુ સારા ગાતી.
હા. અરે બહુ ભજન ગાતી.
અહ
રામદાસ ગોંડલીની વાહે બે હતી, તે હવારુની વાળો જ ન હોય.
હા લ્યો, એકાદું હારું ગાઈ નાખ.
ગઈ નાખું.
હા.
એ ગણપતિ આયો બાપા, જેસીબી લાયો.
એ વાલા મુય જેસીબી ન હોય, રીધી સીધી હોય.
રીતિ સીધી મેં કીધું જેસીબી લાવે, ખાડા ખોદવા, નડવા ને પડવા.
તા કાંઈ વાંધો નહીં, હારું ગાઈ નાખ એકાદું.